શ્રી રામ, રાધે રાધે મારા સાબરકાંઠા અને અરવલ્લી વાસીઓ, તમે બધા કેમ છો? લાઈવ ટ્રેડિંગ ચેલેન્જના 72મા દિવસે તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી જઈએ સીધા એક્સનેસ ઉપર. આજે કરીશું આપણે સારા સારા ટ્રેડ. રોજ આપણે યુટ્યુબમાં લાઈવ આવીએ છીએ, પરંતુ લાઈવમાં નેટના કારણે વધારે જ પડતું ચોંટે છે, તેથી આપણે આજે એક્સનેસના એપ્લિકેશનમાં જ રહીશું, બહાર જઈશું નહીં. ખાલી અવાજ આવે છે કે નહીં હું એકવાર ચેક કરી લઉં, ત્યારબાદ આપણે આગળ સ્ટ્રીમમાં વધીશું. ખાલી એક જ મિનિટ ઊભા રહો, હું ફટાફટ ચેક કરી લઉં મારો અવાજ આવે છે કે નહીં. જો અવાજ આવતો હોય તો આપણે સ્ટ્રીમ આગળ ચાલુ રાખીએ. ખાલી અવાજ આવે છે કે નહીં હું એકવાર. ઓકે, અવાજ તો એકદમ કમ્પ્લીટ અને ક્લીન આવે છે. જો તમારામાં કોઈ તકલીફ હોય તો એકવાર બંધ કરીને ચાલુ કરી જોજો. હવે આપણે સ્ટ્રીમ આગળ ચાલુ કરીએ, જેથી લેટ ના થવાય, કોઈ ટ્રેડ મિસ ના થઈ જાય, આપણે તેનું ધ્યાન રાખીશું. અત્યારે તો જોઈ લઈએ કયા કયા ટ્રેડમાં પોઝિશન મળી શકે એવી છે, બાયમાં અથવા સેલમાં. તમારો કોઈ પ્રશ્ન હોય તો એકવાર કોમેન્ટ કરી દેજો. હજી સુધી 1000 દિવસની ચેલેન્જ આપણા આખા ગુજરાતમાં અથવા ઓલ ઇન્ડિયામાં કોઈએ કરી નથી, પરંતુ આપણે એક કરી છે, તો જોઈએ શું થાય છે. એક બે દિવસ કરતાં કરતાં ફટાફટ 70 દિવસ પણ થઈ ગયા, ક્યાં દિવસો નીકળી ગયા ખબર ના રહી, પરંતુ આપણે આગળ આવી જ રીતે કન્ટિન્યુ ચાલુ રાખીશું. ચલો આપણે ફટાફટ બધી ફોરેક્સ પેરો એકવાર ચેક કરી લઈએ, જેથી આપને આઈડિયા આવી જાય કે બાય તરફ જવું છે કે સેલ તરફ. અત્યારે હું પીસીમાં ચેક કરું છું, જો કોઈ એવું એનાલિસિસ હશે તો હું તમારી સાથે 100% શેર કરીશ. એયુડી યુએસડીમાં એક બાય તરફની પોઝિશન મળી શકે એવી છે, પરંતુ આપણે ચેક કરી લઈએ એયુડી યુએસડીમાં કેટલા ટકા બાય અને કેટલા ટકા સેલ બતાવે છે. આમાં ઠીક જ છે, 50-50 ટકાની આસપાસ છે.
રજિસ્ટન્સ તો તોડી નાખ્યો છે. ઉપર એક મોટો મેજર રજિસ્ટન્સ છે. મારા ખ્યાલથી તો ટ્રેડ લેવાય એવી જગ્યા છે, પરંતુ સ્ટોપ લોસ થોડો એક દૂર આવી શકે એવું છે. ચલો આપણે ટ્રેડ લઈ લઈએ, લોસ થશે તો જોઈ જશે. એયુડી યુએસડીમાં આપણે એક બાઇંગ તરફની પોઝિશન કરીએ છીએ, જેમાં 0.07નો આપણે કમિશન ફીસ છે. આપણે ટાર્ગેટ થોડો દૂર રાખીશું. ટાર્ગેટ હાલ આપણે આટલો રાખ્યો છે, બાકી આગળ આપણે આપણી રીતે જોઈ લઈશું. જો ફટાફટમાં પ્રોફિટ મળતું હશે તો આપણે વહેલા બુક કરીને નીકળી જઈશું. સ્ટોપ લોસ આપણે મૂકીએ. ચલો સ્ટોપ લોસ પણ, ચલો 0.25નો આપણે સ્ટોપ લોસ મૂકી દીધું છે. પ્રોફિટ અને લોસ એકવાર હું ખાલી ટ્રેડિંગ વ્યૂમાં પીસીમાં મૂકી દઉં, જેથી મને અંદાજ આવી જાય કે પ્રોફિટ ચાલે છે કે લોસ. વધારે નહીં, 1:2 મળશે તો પણ આપણે નીકળી જઈશું, એટલે કે 0.50ની આસપાસ. અત્યારે તો હાલ આમાં લોસ ચાલી રહ્યું છે. એવું હશે તો રીએન્ટ્રી કરીશું, બાકી બાઇંગ તો એક મસ્ત આવી રહ્યું છે આમાં. ઓકે, યુએસડી કેડમાં સેલિંગ છે, એક રજિસ્ટન્સ છે, તેનું ધ્યાન રાખવું પડશે. 5 મિનિટમાં આપણે એકવાર ચેક કરી લઈએ યુએસડી કેડમાં. ઓકે, ચલો હાલ કોઈ એવું સેટઅપ નથી. ચલો નેટ ફરીથી આવી ગયું છે.
ચલો ચલો, ફટાફટ આપણે બધી ફોરેક્સ પેર ચેક કરીએ. નેટ આવી ગયું છે. ઓકે, ચલો, માર્કેટ યુએસડી કેડમાં વધારે પડતું નીચે આવી ગયું છે હાલ કોઈ. ઓકે, યુઆરજીબીપીમાં એક બાઇંગ તરફનો સારો એવો ટ્રેડ મળી શકે એવો છે. બાઇંગ ઝોન છે તે થોડો ઘણો ઉપર છે. 15 મિનિટમાં ચેક કરી લઈએ. 15 મિનિટમાં પણ સેટઅપ સારું છે. જોઈએ 5 મિનિટમાં કેન્ડલ સરખી રીતે ક્લોઝ થાય તો આપણે એક ટ્રેડ યુઆરજીબીપીમાં ઓપન કરીશું. આની ઉપર જાય તો આપણે એક બાઇંગ તરફની પોઝિશન લઈ લઈશું. ત્યાં સુધી હું બીજી બધી ફોરેક્સ પેરો ચેક કરું. ટાર્ગેટ કેટલો રાખીશું? ટાર્ગેટ આપણે રાખીશું લગભગ 0.1 ડોલરની આસપાસ મળી શકે એવું છે ટાર્ગેટ એમાં. ગોલ્ડમાં આપણે ટ્રેડ કરતા નથી, સિલ્વરમાં પણ નહીં, ઓઇલમાં પણ કરતા નથી. એનઝેડડી યુએસડીમાં બાઇંગ આવી રહ્યું છે, પરંતુ ઓવરઓલ સેલિંગ ઝોનમાં હતું. માર્કેટ એનઝેડડી યુએસડીમાં રિકવર થાય છે ધીરે ધીરે, તમે જોઈ શકો છો. ગમે ત્યારે અત્યારે રિવર્સલ આવી જાય, તેના કારણે અત્યારે આપણે ટ્રેડમાં એન્ટ્રી હાલ કરતા નથી. બાકી એક ટ્રેડ. ઓકે, ચલો, યુએસડી સીએચએફમાં એક સારો એવો ટ્રેડ મળી શકે એવો છે. ટાર્ગેટ ખાલી એકવાર જોઈ લઈએ કે કેટલું મળી શકે એવું છે. ચલો, સારું એવું ટાર્ગેટ મળી શકે એવું છે. ખાલી સેટઅપ આપણે ચેક કરી લઈએ. ચલો, આ ટ્રેડ જવા દેવાય એવું નથી. યુએસડી સીએચએફ વાળો સૌથી પહેલા ફટાફટ એન્ટ્રી લઈ લઈએ. યુએસડીસી, ચલો, આમાં પણ બાઇંગ કરી દઈએ. 0.18ની કમિશન ફીસ છે. ટાર્ગેટ અને સ્ટોપ લોસ પછી મૂકીએ, પરંતુ યુએસડી સીએચએફમાં આપણે ટ્રેડ ફટાફટ ઓપન કરવાનો છે. આજે લગભગ આપણે જોઈએ કેટલી વાર સુધી લાઈવ કરી શકીએ છીએ. ચલો, 1 ડોલરની આસપાસ હાલ આપણે રાખીએ છીએ યુએસડી સીએચએફમાં અને સ્ટોપ લોસ નાનો એવો રાખીશું, જેથી કોઈ પ્રોબ્લેમ ના થાય, એટલે કે વધારે આપણું એસએલ ના જાય, એનું પણ આપણે ધ્યાન રાખવું જરૂરી છે.
ચલો, 0.35નો એસએલ રાખ્યો છે. હવે એક સેમાં આપણો એક મૂકવાનું બાકી છે પ્રોફિટ. અને ઓકે, યુએસડી સીએચએફમાં તો મૂક્યું ટાર્ગેટ અને સ્ટોપ લોસ. યુઆર જીબીપીમાં મૂકવાનું બાકી છે, તો મૂકી દઈએ, જેથી વધારે પડતું લોસ ના થઈ જાય અને એકદમ ઉપરની તરફ સ્પાઇક આવી જાય તો આપણું પણ સારું એવું પ્રોફિટ મળી જાય. ચલો, હાલ ત્રણ ટ્રેડ આપણા ઓપન છે. ઓકે, સરસ, ત્રણેય ટ્રેડનું પ્રોફિટ સારું ચાલી રહ્યું છે. જો $1 ઉપર જો મળશે લાઈવમાં તો લાઈવમાં બધું ક્લોઝ કરીને લાઈવ ખતમ કરી દઈશું. ચલો, હવે તો કોઈ ફોરેક્સ પેરમાં ટ્રેડ મળે તેવું લાગતું છે નહીં. બધી આપણી વોચ લિસ્ટમાં જે જે ફોરેક્સ પેર હતી તે બધી ચેક કરી લીધી. યુરો યુએસડીમાં એક રિસ્ક લીધા જેવું છે. યુરો યુએસડીમાં કમિશન ફીસ ઓછી હોય છે, તેથી એક રિસ્ક લઈએ. યુરો યુએસડીમાં 1 આવર ઉપર, યુરો યુએસડીમાં ટાર્ગેટ થોડો 1 આવર ઉપર રાખીએ, જેથી થોડું વધારે કવર થાય આપણું કેપિટલ, જે આપણે $10-12 ગુમાવ્યું છે તે. સ્ટોપ લોસ નાના નાના રાખીશું, જેથી કોઈ જાતનો આપણને પ્રોબ્લેમ ના થાય, વધારે લોસ ના થાય અને પ્રોફિટ થાય તો વાંધો નહીં, લોસ ના થવું જોઈએ. આપણે તેનું ખાસ ધ્યાન રાખીશું. યુરો યુએસડીમાં હાલ 0.10નું તો બતાવે જ છે. મારા ખ્યાલથી યુરો યુએસડીનો મને ટ્રેડ સારો જાય એવું લાગતું નથી. જો યુરો યુએસડીનો ઓર્ડર મારા એવું લાગે છે કે ક્લોઝ કરવું પડશે, કારણ કે તે આગળ વધારે ટકી શકે એવું મને લાગતું નથી. પરંતુ આપણે એન્ટ્રી કરી ચૂક્યા છીએ, તો જોઈશું 0.10 ઉપર જાય તો પણ આપણે નીકળી જઈશું.
ઓકે, 0.15 ઉપર ગયું, 12, ચલો 0.11 ઉપર ક્લોઝ કર્યું, એટલે કે આપણી કમિશન ફીસ હતી તેટલી આપણે નીકાળી દીધી. હવે બસ આ બધાનું $1 ઉપર નીકળી જાય તો થોડી વધારે જ પડતી મજા આવે. યુરો યુએસડીમાં જે એવું હશે તો રીએન્ટ્રીનો કોઈ પ્લાન કરીશું પુલ બેક ઉપર. બાકી આજના 3 ટ્રેડ છે તે બરોબર છે. જો બધા ટ્રેડમાં થોડું થોડું પ્રોફિટ આવે અને જો $1 ઉપર નીકળીશું તો 100% આપણે બંધ કરી દઈશું ટ્રેડિંગ, એટલે કે યુટ્યુબ લાઈવ, અને ટ્રેડ ક્લોઝ કરી દઈશું. બાકી જોઈશું. આજે તો આપણે લાઈવની 12 મિનિટ થઈ ગઈ છે. 0.7271 ડોલર હાલ પ્રોફિટ આપણું ચાલી રહ્યું છે. અત્યારે લાઈવમાં કોઈ જોડાતું નથી, પરંતુ જે વખતે આપણો કોઈ ઓફલાઈન જોઈએ અથવા આપણે આગળ વધીએ યુટ્યુબમાં, એ વખતે કોઈ જોવે, એ વખતે એને યુટ્યુબમાં બોર ના લાગે તેના માટે આપણે વોઇસ ચાલુ રાખીએ છીએ. હાઈએસ્ટ 0.85 ડોલરનો બતાવ્યું છે, 85 ઉપર હજી ગયું નથી. ઓકે, 86 ગયું. યુરો યુએસડીમાં પણ હજી જો હોત તો પ્રોફિટમાં હોત, કારણ કે એક ઉપરની તરફ સ્પાઇક આવી છે, પરંતુ નીકળી ગયા એ પણ સારું છે, કારણ કે મોટી મોટી એ જગ્યાએથી રેડ કેન્ડલો હતી. એકવાર હું તમને ખાલી બતાવી દઉં, આ જગ્યાની તમે કેન્ડલો જુઓ, બહુ મોટી મોટી જ છે. આ ચાર્ટ કેમ ખસતું નથી તેનું કારણ મને ખ્યાલ આવતો નથી. ઓહ, યુરો યુએસડીમાં મસ્ત એવી સ્પાઇક આવી છે, ભલે આપણે નહોતા. ઓહ, 1.30 ડોલર. ચલો, માર્કેટમાં મોમેન્ટમ સારી હતી અને સારું એવું પ્રોફિટ કર્યું માર્કેટમાં. અત્યારે બધા જ જે જે આપણે ટ્રેડ લીધા હતા તે બધા એમ કહેવાય ને ફાટી નીકળ્યા છે. બસ એ જ રીતે પ્રોફિટમાં સારા હોત. હું ફટાફટ એકવાર ચેક કરી લઉં. યુએસડી જેપીવાય પણ, ચલો, યુએસડી જેપીવાયમાં પણ આપણે એકદમ બરાબર જગ્યાએથી નીકળ્યા છીએ. એયુડી યુએસડીમાં પણ બરાબર જગ્યાએ નીકળ્યા ને યુરો યુએસડી તો બરોબર છે. ખાલી એકવાર ઈયુઆરજીબીપી ચેક કરી લઈએ. ઈયુઆરજીબીપીમાં પણ ઓકે, ઈયુઆરજીબીપીમાં નહોતું નીકળવાનું, પરંતુ વાંધો નહીં, ઓવરઓલ આપણે પ્રોફિટમાં છીએ એટલે કે ખૂબ સરસ કહેવાય. હવે મળશું આપણે કાલે 72મા દિવસના લાઈવ ટ્રેડિંગ ચેલેન્જમાં. જો તમારે પણ ફોરેક્સ ટ્રેડિંગ શીખવું છે તો Sabarkantha no Trader નામની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને Sabarkantha no Trader નામનો ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરો. આજનો દિવસ આપણો ખૂબ સરસ હતો. જે જે લોકો યુટ્યુબના લાઈવમાં જોઈન થયા એ લોકોને આભાર, કારણ કે એક લાઈક હતી અને બીજી એક વધી, એક મારી ખુદની પોતાની જ હતી. ચલો, હવે મળશું કાલે. જય શ્રી રામ, રાધે રાધે મારા સાબરકાંઠાની અરવલ્લી વાસીઓ. આપણે એવું નથી કહેતા કે લાઈક એક મારી, પરંતુ આપણે જે છે તે હકીકત કહીએ છીએ. ટ્રેડિંગ વિશેની હકીકત આપણે જણાવીએ છીએ. ચલો, હવે જોઈશું કેમનું થાય છે. મારો એવો વિચાર છે કે આ એપ્લિકેશનનું જે છે તે બદલવાનો વિચાર છે. જોઈશું હવે આગળ શું થાય છે. ચલો, આજને આટલું જ, કારણ કે હું પણ થાક્યો છું અને જો રીલ પણ બનાવવાનું થશે, એટલે આજના દિવસ માટે આટલું હોય. મળશું આપણે કાલે. ટૂંક જ સમયમાં આપણા 100 દિવસ પૂરા થશે. હું મારી જર્ની કમ્પ્લીટ રીતે શેર